હાલો બોલો. ના ના, બોલવું કાંઈ નથી એમ. એવું બેલમ બેલમપરનો છોકરો તણાઈ ગયો એટલે બધા પીએસઆઈ સાહેબ કે ટોળા ને ટોળા ઉમટી પડ્યા છે. છોકરો આમાં ગળી ગયો છે, મળ્યો નથી, એટલે એની રાહ જોઈને દરિયો ખાલી થવાની રાહ છે. તો પબ્લિકનો માહોલ જોવો તમે, એટલા બધા લોકો ઉમટી પડ્યા છે. નકો નકો નથી.
પ્રવીણભાઈ.
આવી રીતે સતત બે ત્રણ ચાર કલાક થઈ પણ હજી જડ્યો નથી. અને એ પછી ત્યારબાદ આ તમે જોઈ રહ્યા છો એ ઊંચા કોટડા નીચા કોટડાની ત્યાં તંત્ર તો છે જ, પણ ઊંચા કોટડા નીચા કોટડાની આખી ટીમ છે એ પાણીમાં લગભગ પંદરક યુવાનો પણ દોઢ બે કલાક જેટલા ગોતાય છે, ગોતવા માટે ઉતરી ગયા છે. જોકે પીએસઆઈ પણ ત્યાં હાજર ત્રણ ચાર કલાક, હકુભાઈ પ્રમુખ, ઘણા આગેવાનો પણ આવી ચૂક્યા છે અને આ ટીમ પણ આવી ગઈ છે. સો આ રીતે લાશ મળી ગઈ છે. જે આપણે ઊંચા કોટડા બારો કે ને બારોને એક વેણ વટી અને ઠેઠ કોરામાંથી લાશ મળી છે પાણી ગયા પછી ચાર પાંચ કલાક બાદ લગભગ. તમે જોઈ શકો છો લોકો માણસો પણ એટલા બધા ઉમટી પડેલા હતા કે તમે એની વાત જ પૂછોમાં, કારણ કે આવા લોકો સેવા મદદ કરવા માટે લોકો દોડીને ઝાઝા લોકો આવે. સતત લગભગ સાડા બાર એક વાગ્યાની વાત ઠેઠ છ સાડા છ લાશ મળે એટલા કલાકો બાદ. બેલમપરના યુવાન છે, બે યુવાનો નાવા પડેલા હતા, એક ભાઈ તરી અને નીકળી ગયો હતો આ ભાઈ. એટલે અમારો વીડિયો જોઈ લાયક તો જરૂર લોકો સુધી પહોંચાડજો. અને પણ હવે પદાર્થ પધારવા ગણપતિ દાદાની વિસર્જનમાં જાઓ ત્યારે ખરેખર ધ્યાન રાખવું અથવા તો કાંઠે મૂકીને પણ વહી આવવું. જુઓ હવે લાશને રવાના કરી દીધી છે. મોવા લગભગ પીએમમાં જશે, ત્યારબાદ એમને સોંપી દેવામાં આવશે. લોકો ટુ વ્હીલરે ચકોટડા દરિયામાં ખૂબ દૂર તેને માણસો સતત લગભગ ગણીએ તો ચાર પાંચ કલાક ત્યાં ને ત્યાં ઊભા પગે. પણ ખૂબ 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 આભાર અને ધન્યવાદ એવા લોકોને માનું છું કે જે પાણીમાં ઉતરી અને બે ત્રણ કલાક મહેનત કરવામાં આવે. બાકી મારા ઘોડે ઘણા બધા લાભ લેવામાં આવે. મારા વિડીયોના માધ્યમથી કહેવું છે કે ઘણા બધા લોકો મોટા મોટા હોય પણ એ આપણથી એ કંઈ થઈ ના શકે, પણ કોટડાને નીચા કોટડાની ટીમના યુવાનો જે છે પાણીમાં ઉતરી અને જબરદસ્ત.